નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિંમતનગરના ધાણધા ખાતે કરૂણા અભિયાન-2024 અંતર્ગત બેઠક યોજાઈ હતી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં નવચેતના કેન્દ્ર ધાણધા ખાતે કરૂણા અભિયાન-2024 અંતર્ગત બેઠક યોજાઈ હતી. આગામી ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી કોઈ અબોલ પશુ પક્ષી ઘાયલ ન થાય તેની પૂરતી સતર્કતા સાથે સમગ્ર રાજ્ય સહિત જિલ્લામાં તારીખ 10મી જાન્યુઆરીથી તારીખ 20મી જાન્યુઆરી 2024 દરમિયાન કરૂણા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. કરૂણા અભિયાન-2024 માટે વન વિભાગ દ્વારા વેટરનરી ચિકિત્સા અધિકારી, પશુપાલક વિભાગ સહયોગથી જિલ્લા કક્ષાએ એક, રેન્જ કક્ષાએ 10 કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. તેમજ અંદાજે 10 પશુ ચિકિત્સાલય અને અધિકારીઓ સેવા આપશે. જીવો અને જીવવા દો અને જીવાડોની જીવદયા ભાવના સાથે વન વિભાગે ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ થતા પક્ષીઓની ત્વરિત સારવાર વ્યવસ્થા માટે હેલ્પલાઇન અને વોટ્સઅપ નંબર કાર્યરત કર્યા છે. તેમજ રાજ્યના તમામ પક્ષી સારવાર કેન્દ્રો દર્શાવતા ઓનલાઈન મેપની લિંક સ્વયં સંચાલિત વાઇલ્ડલાઇફ હેલ્પલાઇન નંબર વોટ્સઅપ મેસેજમાં કરુણા મેસેજથી મળી રહેશે તેવી પણ સુવિધા કરવામાં આવી છે. આ વર્ષે ઉત્તરાયણ તહેવારમાં પક્ષીઓ પતંગ દોરીથી ઘાયલ ન થાય તેવી તકેદારી રાખીને તહેવાર ઉજવવા વન વિભાગે સૌને અપીલ કરી છે.